Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા પંથકમાં સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ. ચોમાસુ સિઝનમાં પાટણ જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો હતો અને ખેડૂતો દ્વારા વાવેતર કરાયેલા ઘાસચારો સહિતના પાકોને ભારે નુકસાન પહોંચ્યું હોવાની દયનીય સ્થિતિ સર્જાઈ હતી, જેને લઈને સરકાર દ્વારા ખેડૂતોને પાક નુકસાનીનું સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવવામાં આવશે તેમ જાહેરાત કરી હતી. પરંતુ ચાણસ્મા તાલુકાનો સમાવેશ ન કરાતા ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. ચાણસ્મા શહેર પ્રમુખ જય પટેલ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી રજૂઆત કરી છે કે તાજેતરમાં ચોમાસામાં પડેલા વરસાદને કારણે ચાણસ્મા પંથકમાં ખેડૂતોને કઠોળ, જુવાર અને એરંડા તથા કપાસના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, તો અન્ય તાલુકાની જેમ ચાણસ્મા તાલુકામાં પણ સર્વે કરાવી યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. જય કિશન પટેલ, ચાણસ્મા.